સુરતમાં ફરી ચાર જેટલા છોલાછાપ તબીબ ઝડપાઈ ગયા છે. કોઈપણ મેડિકલ ડિગ્રી વગર દર્દીઓના જીવન આરોગ્ય સાથે ચેડા કરતા હતા. પાંડેસરા વિસ્તારમાં અલગ અલગ ક્લિનિક પર છાપો મારી ચાર જેટલા બોગસ તબીબોની ધરપકડ પણ કરાઈ ગઈ છે. સુરતમાં ફરી બોગસ તબીબોનો રાફડો ફાટ્યો છે. વધુ ચાર બોગસ તબીબોની ધરપકડ કરાઈ છે. પાંડેસરાના અલગ અલગ સ્થળો પર પોલીસે છાપો માર્યો. મેડિકલ ડિગ્રી વગરના એલોપેથીની પ્રેક્ટિસ કરતા લોકોને ઝડપ્યા. લોકોના આરોગ્ય અને જીવ સાથે આ ચેડા કરતા હતા. બોગસ તબીબ અજય વિજય વિશ્વાસ, પરિમલ સુધીર સરકાર, પાર્થ કાલીપદ દેવનાથ અને સિદ્ધાર્થ કાલીપદ દેવનાથની ધરપકડ કરાઈ છે. આરોપી બાબા સાહેબ આંબેડકરમાં ક્લિનિક પ્રિન્સ અને એસકે દેવનાથ નામ પર ક્લિનિક ચલાવતા હતા. અલગ પ્રકારની દવાઓ, સિરપ સહિત બાર હજાર નવસો ચોરાણુંનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. અલગ અલગ દવાખાનામાં પટાવાળી નોકરી કરતા હોય અને પોતાના અલગ અલગ દવાનો અનુભવ આવતા પોતે ક્લિનિક ખોલી તબીબ બની બેઠા હતા. ચારે બોગસ તબીબોની ધરપકડ કરીને આગળની તપાસ શરૂ થઈ ગઈ છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બોગસ ડૉક્ટરો વિરુદ્ધ જે કાર્યવાહી ચાલુ છે, એના ભાગરૂપે ચાર ડૉક્ટરો વિરુદ્ધ, જો બોગસ ડૉક્ટર છે, જો વગર ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હતા, એના વિરુદ્ધમાં ફરીથી આરોગ્ય વિભાગ સાથે મળીને કાર્યવાહી કરવામાં આવે છે. એ ચાર ડૉક્ટર છે અજય વિજયભાઈ વિશ્વાસ, ઓ બાબા સાહેબ આંબેડકર ક્લિનિક નાગસેનગરમાં ચલાવે છે. પરિમલ સુધીરભાઈ સરકાર ઓ મા ક્લિનિક કરીને નાગસેનગરમાં ચલાવે છે. પાર્થ કાલીપદ દેવનાથ ઓ પ્રિન્સ ક્લિનિક કરીને બુડિયા પાંડેસરામાં ચલાવે છે. સિદ્ધાર્થ કાલીપદ દેવનાથ ઓ એસ કે દેવનાથ ક્લિનિક ઓ મિલન પોઈન્ટ પાંડેસરા પર ચલાવે છે. ચારો ડૉક્ટરો પાસે બાર હજાર નવસો ચોરાણું રૂપિયા જેટલી દવાઓ પણ મળી છે. આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને એક એફઆઈઆર પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દર્જ કરવામાં આવી છે. આમાંથી બે ડૉક્ટર છે, પાર્થ કાલીપદ દેવનાથ અને સિદ્ધાર્થ કાલીપદ દેવનાથ. આનો જૂનો ઇતિહાસ પણ છે. એક પહેલાં પાંડેસરા પોલીસ સ્ટેશનમાં જ એક રસેશ ગુજરાતી કરીને આરોપી હતો, જો બોગસ ડિગ્રી બાંટતો હતો. રસેશ પાસેથી ડિગ્રી લઈને બંને પ્રેક્ટિસ કરતા હતા. એ એ ગુનામાં બી એ બંને આરોપી છે અને આ પર બંને ઉપર બીજો ગુના દાખલ થયો છે અને ફર્ધર આગળની આગળની ઇન્વેસ્ટિગેશન અને કાર્યવાહી ચાલુ છે.
Bureau report, Channel Eye Witness.